પાર્ટીના કાર્યકરે યુવકને ને સામે ઝાપટ માર્યો હતો સભા દરમિયાન ભરત ફુલતરીયા નામના યુવકે પ્રશ્ન પૂછતા તેને સભા સ્થળે એક કાર્યકરે ઝાપટ માર્યો હોવાનો આક્ષેપ થયો છે આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ માધ્યમોએ ઝડપથી વાયરલ થતાં પ્રજા માટે ચર્ચાનો વિષય બન્યો છે મેળવાયેલી માહિતી અનુસાર સાધારણ પ્રશ્નને લઈને ઉદ્ભવેલા તણાવમાં ઘરમાં બેઠેલા હાજરોમાં આશ્ચર્ય પ્રસરી ગયું હતું યુવક ભરત ફુલતરિયાએ મારપીટ અંગે મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા માટે અરજી કરી છે ઘટનાથી યુવાનોમાં ભારે અસંતુષ્ટિ ફેલાઈ છે અને સામાન્ય જનતાએ આમ આજે વિરોધ નોંધાવ્યો છે ઈશુદાન ગઢવીએ આ ઘટનાને રાજકીય કાવતરું તરીકે ગણાવી વિરોધ પક્ષ ઉપર આક્ષેપ કર્યો છે આ ઘટનાએ રાજકીય માહોલમાં માણસાઈ અને ચર્ચાની મર્યાદા અંગે નવા પ્રશ્નો ઉભા કર્યા છે આ ઘટનાના વિડીયો પછી રાજકીય ક્ષેત્ર અને સામાજિક વર્તુળોમાં પણ ઉગ્ર પ્રતિક્રિયા જોવા મળી છે વિપક્ષી પક્ષોએ આઘાત વ્યક્ત કર્યો છે અને જગ્યાએ જગ્યાએ આમ આદમી પાર્ટી પર જવાબદારીની માંગ કરી છે તપાસ બાદ પૂરેપૂરા પ્રકારની હકીકત સામે આવશે તેવી શક્તિશાળી ચર્ચા ચાલુ છે જુગી ચોપડી બસાવી હવે અમારે તમે બીજી વસ્તુ કેજરીવાલ સાહેબ તમારો વિરોધ નથી પંકજ ભાઈ મને કાલે તમે એમ કહો કે કરતા રાજીનામું આપણું રાજધાની એને ઘણી વગર નું કરી તમે બોલો નામ ખાલી બોલી દો સારું નામ સાંભળો સાંભળો મારું નામ ભૂલ કરીએ ભરત ઈશ્વરદાન ગઢવી એ વાત કરતા હતા કે ભાઈ પાણી આમ ભરાઈ ગયું અને આમ કરપ્શન મેં સાહેબ ને એ કીધું કે ભાઈ તમે કરપ્શન ની વાત કરો પાણીની વાત કરો તો અગિયાર વાર તમે આમ આદમી પાર્ટી દિલ્હીમાં હતા રાજધાની ભારતની રાજધાની યમુના નદીનું પાણી આખું દિલ્હીમાં માં જતું ત્યાં તમે ક્યાં હતા બરોબર હવે એ રામ મંદિર એમ કે ગ્રામ આમ હતા રાવણ આમ હતા ફલાણું તમે રામ મંદિર બન્યું એનો વિરોધ કરો અરવિંદ કેજરીવાલ એમ કેતા હતા રામ મંદિર અહીંયા નો બનાવે અહીંયા અસ્પતાલ બનાવાય કોલેજ બનાવાય યુનિવર્સિટી બનાવો તો તમે રામ નું નામ હુકમ લ્યો બીજી વાત એમ કે કરપ્શન હું કોઈ નેતા નથી હું કોઈનો માણા નથી બેટર વસ્તુ ઈ એમ કે ભાજપ પર તમે શીસ મહેલ કર્યો તમારા ચાર નેતા પાંચ નેતા જેલમાં છે જમાનત ઉપર છે અત્યારે પાંત્રી કરોડ નો તમે મહેલ બનાવો

નાનો યુવાન ચાલી વર તમને બે સવાલ કરે ખાલી સિમ્પલ ને સોબર બે સવાલ એ તમે પંચા રોડ ની વાત કરો પંચારોલ માં પાણી ભરાણું સાચી વાત બરોબર તો યમુના નદીમાં માં અગિયાર વાળા પાણી ભરાણું દિલ્હીમાં ઘડી ગયું ત્યાં તમે ક્યાં ગયા હતા ઓલો આઈપીએસ નો હાથ આમ બાઈને રહી ગયો તો એને મારી ગટરમાં તાલામાં ગાળી દીધો તેથી તમે ક્યાં ગયા હતા તમારો નેતા બાર મહિના જેલ માર્યો ને ઇસ્તીફા નો દીધી ધણી વગર દિલ્હી ની રાજધાની ભારત દેશની રાજધાની એકો ચાલીસ કરોડ પબ્લિક ની રાજધાની એમ નમ રહી મુખ્યમંત્રી વગરની ની તેથી તમે ક્યાં ગયા હતા સંસ્મી ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો